આજે આખો દેશ 79માં સ્વતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે ભાવનગર પણ દેશભક્તિના રંગે રંગાયું છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આજે ભાવનગર ખાતે સ્વતંત્ર દિવસ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર હેડક્વાર્ટર ડીવાયએસપી ડામોરના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. રાષ્ટ્રગીતની સુરાવલી સાથે તિરંગાને સલામી આપવામાં આવી હતી. પોલીસ જવાનો દ્વારા ભવ્ય પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોલીસ અધિકારીઓ, જવાનો અને શહેરના અનેક અગ્રણી નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે સૌએ સાથે મળીને ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લગાવ્યા હતા. આ કાર્યક્રમના લોકોએ ગર્વભેર તિરંગાને સલામી આપી હતી અને દેશભક્તિની ભાવના વ્યક્ત કરી હતી.
વિશ્રામ। रेंज श्रीमान, 13 ऑफिसर, 54 अदर रैंक स्वतंत्रता समारोह परेड पर निरीक्षण को तैयार है।
આ હતી ભાવનગર ખાતે યોજાયેલ સ્વતંત્ર દિવસની ઉજવણીની ઝલક. અત્યારે અમને રજા આપશો. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE news. નમસ્કાર.